શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૯ રાજવિદ્યા રાજગુહ્ય યોગ શ્લોક ૨૨નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અનન્યાશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ્.
અર્થાત જે અનન્ય પ્રેમી ભક્તજનો મુજ પરમેશ્વરને નિરંતર ચિંતન કરતા નિષ્કામ ભાવે ભજે છે, એ નિત્ય નિરંતર મારું ચિંતન કરનારા ભક્તોના યોગક્ષેમને હું પોતે વહન કરું છું. અહીં ભગવાન કહે છે કે જે ભક્તજનો નિરંતર મારું ચિંતન કરે છે, નિષ્કામ ભાવે મને ભજે છે, એવા ભક્તોના યોગક્ષેમ, યોગક્ષેમ એટલે કે એમનો ભાર, એમના જે કંઈ કાર્યો છે એને હું વહન કરું છું, હું પોતે એને વહન કરું છું. આપણે જાણીએ છીએ કે નરસિંહ મહેતા પ્રભુ ભક્તિમાં લીન હતા, તો એમના ઘણા બધા કાર્યો ભગવાને કર્યા, એ યોગક્ષેમને વહન કર્યું ગણાય. એ જ રીતે મીરાબાઈ એમના અનન્ય ભક્ત હતા, તો એમના જે ભાર હતા, એમના જે કાર્યો હતા એ ભગવાને ઉપાડી લીધા. તો અહીં જે નિરંતર ભગવાનનું ચિંતન કરે છે, નિષ્કામ ભાવે ભજન કરે છે, એના સર્વ કાર્યો ભગવાન પોતે વહન કરે છે. જય શ્રી કૃષ્ણ.